આવી પ્રેરણા ગિરનારી મિત્ર મંડળ માણસાની પણ એક કથા થાય છે, અગ્નિશિખા ફાઉન્ડેશન ચેરિટેબલની એક કથા થાય છે. આમ વર્ષમાં બબ્બે કથાઓ અહીંયા થાય છે. એના 2026ના અને 2027ના પણ યજમાનોને ભગવાને પ્રેરણા કરી દીધી છે. શા માટે? એટલા માટે કે આ ભારત છે ને, એની ભાષા કઈ છે? આપણને કોઈ પૂછે કે ભારતની ભાષા કઈ, તો એક સંન્યસ્ત દીક્ષિત થયેલ વ્યક્તિને પૂછીએ કે ભારતની ભાષા કઈ, તો કહેવાની ઈચ્છા થાય કે ભારતની ભાષા ભક્તિ છે. આપણી ભાષા જ ભક્તિ છે. તમે જુઓ તો ખરા કે ભોજનમાં ભક્તિ ભેળવી અને આપણે પ્રસાદ કરી નાખીએ છીએ, કરીએ છીએ ને? ભોજનમાં ભક્તિ ભેળવી અને આપણે પ્રસાદ કરી દઈએ છીએ. શબ્દોની અંદર કે વાણીમાં ભક્તિ ભેળવી અને આપણે એને પ્રાર્થના કરી દઈએ છીએ. વ્યવહારમાં ભક્તિ જો ભળી જાય તો વિનય બની જાય છે. કર્મમાં ભક્તિ ભળી જાય તો એને સાધના કહેવાય છે. ભારતની ભાષા બીજી કોઈ નથી, ભલે ભાષાકીય વૈવિધ્ય છે, પણ ભારતની ભાષા એ માત્ર ને માત્ર ભક્તિ જ છે. સંબંધોમાં આપણે જ્યારે ભક્તિ ભેળવીએ છીએ ત્યારે સ્નેહ બની જાય છે. શક્તિમાં જ્યારે ભક્તિ ભળે ને ત્યારે સાહસ બની જાય છે. આ ભક્તિ ભળવી જોઈએ. શિક્ષણમાં અથવા તો કોઈ પણ પ્રકારની જાણકારીની અંદર જ્યારે ભક્તિ ભળે ત્યારે એ જ્ઞાન બની જાય છે, એને જ્ઞાન કહેવામાં આવે છે. આચરણની અંદર ભક્તિ ભળે તો ચરિત્ર બની જાય છે. આપણી ભક્તિ જ્યાં જ્યાં ભળે ત્યાં એનું આખું એક ટ્રાન્સફોર્મેશન કરી નાખે છે. આ ઇન્ફોર્મેટિવ વર્લ્ડને કોઈક એક ટ્રાન્સફોર્મેશનની જરૂર છે અને એ ટ્રાન્સફોર્મેશન માત્ર ને માત્ર ભક્તિ દ્વારા શક્ય છે. ભાવમાં ભક્તિ ભળે તો સેવા બની જાય. પુરુષાર્થમાં જો ભક્તિ ભળે તો એ સફળતા બની જાય છે. ભૂખમાં ભક્તિ ભળે, જુઓ તો ખરા ભક્તિની તાકાત જુઓ. ભૂખમાં ભક્તિ ભળે તો એ ઉપવાસ બની જાય છે. છે ને અદ્ભુત ભક્તિ. આજ ભક્તિ જ્યારે દુઃખમાં ભળે તો કસોટી બની જાય.
દુઃખમાં ભક્તિ ભળે તો તપ બની જાય, કસોટી બની જાય છે. વખાણમાં જો ભક્તિ ભળે ને તો એ કીર્તન બની જાય. નિષ્ફળતામાં ભક્તિ ભળે તો એ હિંમત બની જાય છે. અને નિર્જીવમાં જો ભક્તિ ભળે, ભક્તિ ક્યાં નથી ભળતી? નિર્જીવમાં ભક્તિ ભળે, કોઈ એક પથ્થરને લઈ આવી અને મૂકી દઈએ, નિર્જીવમાં ભક્તિ ભળે તો એ આપણી શ્રદ્ધા બની જાય છે. અને છેલ્લે આ સજીવમાં ભક્તિ ભળે તો, સજીવમાં ભક્તિ ભળે ને તો શંકર બની જાય છે. ભારતની ભાષા જ છે ભક્તિ. હિન્દી, ગુજરાતી આ બધું તો પછી માત્ર એક નામ રૂપ છે, પણ આપણી ભાષા છે ભક્તિ. શિવ મહાપુરાણમાં સૂતજી ઋષિમુનિઓને પ્રયાગ તીર્થમાં પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગ બંને પ્રકારના માર્ગને જપ કરવાની રીત બતાવે છે. અને સૂતજી ત્રણ પ્રકારના યોગીની વ્યાખ્યા કરે છે. એક હોય છે ક્રિયાયોગી, બીજા તપ યોગી અને છેલ્લે આવે છે યોગી. ક્રિયાયોગી કોને કહેવાય છે? સૌથી સરળમાં સરળ જો ધર્મ હોય તો એ આપણો ધર્મ છે. ક્રિયાયોગી એને કહેવામાં આવે છે કે જેઓ ધન આદિ સંપત્તિથી, પોતાના હાથ જેવા અંગોથી, નમસ્કાર જેવી નમસ્કાર પ્રણામ મુદ્રાઓ જેવી ક્રિયાથી શિવ પૂજન કરે એને ક્રિયાયોગી કહેવામાં આવે છે. બહુ સરળ વ્યાખ્યા છે. તપોયોગી કોને કહેવામાં આવે? તો જેઓ મિતાહારી, બાહ્ય ઇન્દ્રિયોને જીતીને, એટલે બાહ્ય ઇન્દ્રિયો પર પોતાનું આધિપત્ય સ્થાપીને પરાયા દ્રોહથી મુક્ત રહી અને સેવા પૂજા કરે એને તપોયોગી કહેવામાં આવે છે. અને માત્ર યોગી એટલે સર્વ કામનાઓને ત્યાગી, શુદ્ધ રહી અને સદાયને માટે ભગવાન સદાશિવમાં રત રહેનારને યોગી કહેવામાં આવે છે.
નમઃ શિવાય મંત્ર એ શિવ પંચાક્ષરનો મંત્ર છે. પાંચ તત્વથી યુક્ત છે. પંચાક્ષર મંત્રનું વિવેચન છે. પંચાક્ષર મંત્ર એટલે નમઃ શિવાય. એ પંચાક્ષર પાંચ તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે. એ સ્થૂળ પ્રણવ રૂપ છે અને એના સતત જપથી સર્વ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. કોઈ પણ મંત્ર હોય એનાથી આ જીવને સર્વ પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. એનું કારણ એ છે કે જ્યારે આ જીવ મનુષ્ય મંત્ર કરે, મંત્ર જપ જ્યારે કરે છે ત્યારે એની અંદરની સાતે સાત ચક્રમાં વહેતી એક ઉર્જા હોય છે. એ ઉર્જા જે છે એ સપ્રમાણ થાય છે, એને કહી શકાય કે બેલેન્સ થાય છે. અને એ ઉર્જા જ્યારે બેલેન્સ થાય, સાતે સાત ચક્રના પ્રવાહ જ્યારે સમ થાય છે, ત્યારે એ સમયે એ અવસ્થા દરમિયાન આ જીવ કોઈ પણ પ્રકારની કામના કરે તો એ કામનાની પૂર્તિ થાય છે.